Gujarat એટીએસે ખૂબ જ મોટા આતંકી ષડયંત્રને અંજામ અપાય તે પહેલા જ નિષ્ફળ બનાવ્યું. એટીએસની ટીમે આતંકના મનસૂબા ધરાવતા ત્રણ શખ્સોને ઝડપ્યા, જેઓ મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા હતા, કેમિકલ ફોર્મેશનનું જ્ઞાન ધરાવતા હતા. આ ધરપકડ બાદ હવે ગુજરાત ats આતંકીઓના તાર દિલ્હી બ્લાસ્ટ સાથે જોડાયેલા છે કે કેમ તે દિશામાં તપાસ કરી રહ્યું છે. મળતી માહિતી મુજબ, પકડાયેલા આતંકીઓ પૈકીનો એક ડોક્ટર અહમદ સૈયદ પોતાના મનસૂબા પાર પાડવા માટે પ્રતિબંધિત કેમિકલની શોધમાં હૈદરાબાદ સુધી પહોંચ્યો હતો. આતંકીઓએ કેમિકલ મેળવવા માટે કોડવર્ડનો ઉપયોગ કર્યો. તેઓ હૈદરાબાદના કેમિસ્ટ પાસે જઈ ઝેર બનાવવા માટે જરૂરી કેમિકલને બદલે nailpolisremover માટે કેમિકલ જોઈએ છે તેવી વાત કરી હતી. જો કે જ્યારે તેને નાના સ્ટોકિસ્ટ પાસે પૂરતો જથ્થો ન મળ્યો ત્યારે સ્પષ્ટ જણાવ્યું કે તેને આતંકમાં ઉપયોગમાં આવી શકે તેવું પ્રતિબંધિત કેમિકલ પણ ચાલશે. આ પ્રયાસો દરમિયાન ahmedabad એટીએસની ટીમ તેના સુધી પહોંચી ગઈ. આ સમગ્ર મામલામાં હવે કોડવર્ડ અને સિક્રેટ ચેટ એક મોટો મુદ્દો બન્યા છે. પોલીસને આતંકીઓની વાતચીતમાં કોડવર્ડ હોવાની જાણ થતાં મેસેજને ડીકોડ કરવા માટે સેન્ટ્રલ એજન્સીની વિશેષ મદદ લેવામાં આવી રહી છે. તેની સાથે જ ગુજરાત એફએસએલની મદદથી ડિલીટ થયેલી સિક્રેટ ચેટ્સને પણ રિકવર કરવાની કામગીરી ચાલી રહી છે. સૌથી ગંભીર બાબત એ છે કે આખી આતંકી સર્કિટ સોશિયલ મીડિયા દ્વારા એક્ટિવ હોવાનું સામે આવ્યું. તપાસમાં જાણવા મળ્યું કે આતંકીઓનું બ્રેનવોશ કરવા માટે ગઝવાએ હિન્દ અને કેટલાક લોકો પર થતા અત્યાચાર વિશે ભડકાઉ રીલ્સ અને લખાણ સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવતા હતા. ગુજરાત ats હવે આ સમગ્ર સર્કિટમાં સામેલ દેશ વિરોધી માનસિકતા ધરાવતા અન્ય લોકો, તેના પાકિસ્તાન કનેક્શન અને દિલ્હીના તાર કઈ રીતે જોડાયેલા છે તે શોધવા માટે સઘન તપાસ કરી રહી છે. આતંકીઓને એક દિવસ પહેલા અલગ અલગ સ્થળોએ લઈ જઈ અને કડીઓ જોડવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આમ ગુજરાતમાં મોટા આતંકી હુમલાનું ષડયંત્ર રચાય તે પહેલા જ ગુજરાત એટીએસની સતર્કતાએ સમગ્ર ગુજરાત રાજ્યને બચાવી લીધું છે. ahmedabadથી ઇન સેકન્ડ્સ માટે ચેતન પુરોહિતનો એક્સક્લુઝિવ રિપોર્ટ. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.